નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીશું પવિત્ર કાર્તિક માસનો શુભારંભ અને પ્રાર્થના. રાધે રાધે, હરે કૃષ્ણ. આપ સૌનો દિવસ શુભ રહે. પ્રિય ભક્તજનો, 7 ઓક્ટોબર 2025 મંગળવારથી પવિત્ર કાર્તિક માસની શરૂઆત થઈ ગઈ છે, જે ભગવાન શ્રી વિષ્ણુનો અત્યંત પ્રિય માસ છે અને જેને દામોદર માસ પણ કહેવામાં આવે છે. અમારી શુભેચ્છા છે કે આ કાર્તિક માસ આપ સૌના જીવનમાં અપાર સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે. ચાલો, આજની કથા પહેલાં આપણે સૌ મળીને પ્રાર્થના કરીએ. હે નંદલાલ, મુરલીધર શ્રી કૃષ્ણ, હે પ્રેમ સ્વરૂપ ભગવાન, તમારી કૃપાથી જ આ કાર્તિક માસ પ્રારંભ થયો છે. તમે આપણા સૌના જીવનમાં ભક્તિનો દીપક પ્રગટાવો. આપણા મનને પાપ, મોહ અને અજ્ઞાનથી મુક્ત કરો. હે તુલસી માતા, અમે તમારા ચરણોમાં નમન કરીએ છીએ. જે રીતે તમારી પવિત્ર સુગંધ વાતાવરણને શુદ્ધ કરે છે, તે રીતે જ અમારા હૃદયોને પણ ભક્તિ અને પ્રેમથી ભરી દો. આપણી સૌની મનોકામનાઓ પૂર્ણ થાય અને દરેક ઘરમાં શ્રી હરિનો વાસ હોય. આ કાર્તિક માસ સુખ, શાંતિ અને મંગલ સંદેશ લઈને આવે. પ્રેમથી બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય, તુલસી માતાની જય. હવે આપણે સાંભળીશું શ્રી ગણેશજી અને વૃદ્ધાની ખીરની કથા. આજની કથાઓનો શુભારંભ આપણે ભગવાન શ્રી ગણેશજીની કથાથી કરીશું. એકવાર ગણેશ ભગવાન બાળ સ્વરૂપમાં ચપટી પર ચોખા અને ચમચીમાં દૂધ લઈને પૃથ્વીલોકમાં ફરી રહ્યા હતા. તેઓ સૌને પોતાની ખીર બનાવી આપવા કહી રહ્યા હતા, પણ બધા લોકોએ તેમની વાતને અવગણી કાઢી. આ દરમિયાન એક ગરીબ વૃદ્ધાએ તેમની ખીર બનાવવાનું સ્વીકાર્યું અને એક નાનું વાસણ ચૂલા પર ચડાવ્યું. ગણેશજીએ ઘરનું સૌથી મોટું વાસણ ચૂલા પર ચડાવવા કહ્યું. વૃદ્ધાએ તેમ જ કર્યું. થોડી જ વારમાં એક ચમત્કાર થયો. ગણેશજીએ આપેલા ચોખા અને દૂધ વધવા લાગ્યા અને આખું વાસણ ખીરથી ભરાઈ ગયું. ગણેશજી નહાયા પછી ખીર ખાવાની વાત કહીને ત્યાંથી ચાલ્યા ગયા. તેમના ગયા પછી વૃદ્ધાના ભૂખ્યા પૌત્ર આવ્યા, તેથી વૃદ્ધાએ તેમને ખીર ખવડાવી દીધી. ખીર બનતી જોઈ રહેલી પડોશનને પણ વૃદ્ધાએ વાટકો ભરીને ખીર આપી.
પુત્રવધુએ પણ ચૂપકેથી એક વાટકો ખીર ખાધી અને એક વાટકો સંતાડી દીધી. આ પછી જ્યારે વૃદ્ધાએ ખાવા માટે ખીર હાથમાં લીધી અને કહ્યું, આવી જા રે ગણેશા, ખીર ખાઈ લે. ત્યારે ગણેશજી ત્યાં પહોંચી ગયા અને બોલ્યા કે મેં તો ખીર પહેલેથી જ ખાઈ લીધી છે. જ્યારે વૃદ્ધાએ પૂછ્યું કે ક્યારે ખાધી, તો તેઓ કહેવા લાગ્યા, જ્યારે તારા પૌત્ર, પડોસણ અને વહુએ ખાધી ત્યારે જ મારું પેટ ભરાઈ ગયું. વધેલી ખીરનો ઉપયોગ પૂછતા ગણેશજીએ તેને નગરમાં વેચી દેવા કહ્યું. રાજાએ આ જાણીને ખીરનું વાસણ પોતાના મહેલમાં મંગાવ્યું, પણ વાસણ મહેલમાં પહોંચતા જ તેમાં કીડા મકોડા અને ઝેરી જાનવરો પડી ગયા. રાજાએ ડરીને તે વાસણ પાછું આપ્યું. વૃદ્ધાના ઘરે પહોંચતા જ તે ફરીથી ખીરથી ભરેલું થઈ ગયું. અંતે ગણેશજીએ બાકી બચેલી ખીરને ઝૂંપડીના એક ખૂણામાં દાટી દેવા કહ્યું. રાત્રે વૃદ્ધા સૂઈ ગઈ અને ગણેશજી તેની ઝૂંપડીને લાત મારીને અંતર્ધ્યાન થઈ ગયા. બીજા દિવસે સવારે જ્યારે વૃદ્ધા ઉઠી ત્યારે તેની ઝૂંપડી મહેલમાં બદલાઈ ગઈ હતી અને ખીરના વાસણો સોના ઝવેરાતથી ભરાયેલા હતા. ગણેશજીની કૃપા જાણીને વૃદ્ધા ખૂબ પ્રસન્ન થઈ. હે ગણેશ ભગવાન, તમે જેવું ફળ વૃદ્ધાને આપ્યું તેવું જ આ વાર્તા કહેનાર, સાંભળનાર અને તેમાં સહમતિ ભરનાર સૌને આપજો. પ્રેમથી બોલો વિઘ્નહર્તા ભગવાન ગણેશજીની જય. હવે સાંભળીશું કાર્તિક સ્નાનની પહેલી કથા. કાર્તિક માસમાં બધા સ્ત્રીઓ તુલસીજીને જળ સિંચતી હતી. એક વૃદ્ધ માઈ પણ હતી જે કાર્તિક માસમાં તુલસીજીને સિંચવા જતી હતી અને તુલસી માતાને કહેતી, હે તુલસી માતા, સતની દાતા, હું તારો છોડ સિંચું છું. મને વહુ આપ, પીળા રંગની ધોતી આપ, મીઠો કોળિયો આપ, વૈકુંઠમાં વાસ આપ, મારી મૃત્યુ આપ, સારી મૃત્યુ આપ, ચંદનનું કાષ્ઠ આપ, સારું રાજ્ય આપ, ખાવા માટે દાળ ભાત આપ અને અંતે કૃષ્ણનો કાંધો આપ. વૃદ્ધાની આ વાત સાંભળીને તુલસી માતા ધીમે ધીમે સુકાવા લાગ્યા. ભગવાને પૂછ્યું, હે તુલસી, તું કેમ સુકાય છે? ત્યારે તુલસી માતાએ કહ્યું, પ્રભુ, એક વૃદ્ધ માઈ આવે છે અને તેની બધી વાતો તો હું પૂરી કરી દઈશ, પણ કૃષ્ણનો કાંધો ક્યાંથી લાવીશ? ત્યારે ભગવાન કૃષ્ણ બોલ્યા કે જો તે વૃદ્ધ માઈ મરશે તો હું પોતે જ કાંધો આપવા આવીશ. તું માઈને આ વાત કહી દેજે.
થોડા દિવસો પછી તે વૃદ્ધ માઈનું અવસાન થયું. ગામના લોકો તેની અર્થી ઉચકવા લાગ્યા, પણ તે એટલી ભારે થઈ ગઈ કે ઉચકાઈ નહીં. ત્યારે એક વૃદ્ધ બ્રાહ્મણના વેશમાં ભગવાન કૃષ્ણ ત્યાં આવ્યા. ગામવાળાઓએ કહ્યું કે આ વૃદ્ધ માઈની અર્થી ઉચકાતી નથી, તે પાપી હતી. ભગવાને કહ્યું કે મને તેના કાનમાં કંઈક કહી લેવા દો, પછી તે ઉચકાઈ જશે. ભગવાને માઈ પાસે જઈને તેના કાનમાં કહ્યું, માઈ, તું તારા મનની કરી લે, પીતાંબરને ધોતી લે, મીઠો ગ્રાસ લે, વૈકુંઠમાં વાસ લે, ચંદનનું કાષ્ઠ લે, દાળ ભાતનું જીવન માની લે અને લે કૃષ્ણનો કાંધો પણ લે. ભગવાનની વાત તો સાંભળતા જ વૃદ્ધ માઈ તુરંત હળવી થઈ ગઈ અને ભગવાને સ્વયં તેને પોતાના ખભા પર લઈને ગયા. આ રીતે વૃદ્ધ માઈને મુક્તિ મળી અને તે વૈકુંઠ લોકને ગઈ. હે તુલસી માતા, તમે જેવી તે વૃદ્ધ માઈને મુક્તિ કરી તેવી જ અમારી સૌની કરજો. પ્રેમથી બોલો તુલસી માતાની જય, શ્રી કૃષ્ણ ભગવાનની જય. કાર્તિક માસ મહાત્મ્યનો પ્રથમ અધ્યાય. એક સમયે ધર્મ, જ્ઞાન, વિજ્ઞાન અને શાસ્ત્રોની કથાઓ પર ચર્ચા કરવા માટે 88,000 ઋષિમુનિઓ નૈમિષારણ્ય તીર્થમાં એકઠા થયા. તેમના મધ્યમાં વેદવ્યાસજીના શિષ્ય સૂતજી મહારાજ શોભી રહ્યા હતા. ઋષિઓએ સૂતજીને પૂછ્યું કે હે મહારાજ, અમને એવો સરળ ઉપાય બતાવો જેનાથી આ મહાઘોર કલયુગના પ્રહારથી રક્ષા થઈ શકે. સૂતજીએ કહ્યું કે હું તમને કાર્તિક મહાત્મ્યની પાવન કથા સંભળાવું છું. આના શ્રવણ માત્રથી કલયુગમાં મનુષ્યના બધા પાપ નષ્ટ થઈ જાય છે અને તે વૈકુંઠમાં વાસ પામે છે. પછી સૂતજીએ નારદજી અને બ્રહ્માજી વચ્ચે થયેલા સંવાદનું વર્ણન કર્યું. નારદજીએ બ્રહ્માજીને પૂછ્યું કે હે જગતપિતા, કૃપા કરીને એવો ધર્મોપદેશ સંભળાવો જે કલયુગમાં બધા પાપોને નષ્ટ કરીને મોક્ષ આપનારો હોય. બ્રહ્માજીએ ઉત્તરમાં કાર્તિક માસના મહાત્મ્યનું વર્ણન કર્યું. મહત્વ: આ કાર્તિક માસ ભગવાનને અત્યંત પ્રિય છે. આમાં કરેલું વ્રત, દાન, નિયમ, સંયમ અને પૂજાપાઠ અત્યધિક ફળ પ્રદાન કરે છે. આનાથી વધીને કોઈ તપ કે યશ નથી.
સ્નાનનો નિયમ. કાર્તિક સ્નાન કરનારે સૂર્યોદય પહેલાં બ્રહ્મ મુહૂર્તમાં, જ્યારે બે ઘડી રાત્રિ બાકી હોય, ઉઠીને શૌચાદિથી નિવૃત્ત થઈને કુંડ, નદી, સંગમ અથવા તીર્થસ્થાન પર જઈને સંકલ્પ કરવો જોઈએ. પછી નાભિ સુધીના જળમાં પ્રવેશ કરીને સ્નાન કરવું અને બહાર નીકળીને દેવતા, ઋષિ અને પિતૃઓનું તર્પણ કરવું. ત્યાગ. સ્નાન કર્યા પછી મિથ્યાવાદી, જૂઠું બોલનાર અને નીચ મનુષ્યો સાથે વાતચીત ન કરવી. છીંક, કૂતરો, કાગડો, ઊંટ, ઘેટાં-બકરાની ધૂળ વગેરેથી પણ બચવું જોઈએ. પૂજન વિધિ. સ્નાન પછી ષોડશોપચાર વિધિથી ભગવાનનું પૂજન કરવું. ભગવાનને અર્ઘ્ય આપતી વખતે શ્રી રાધાજી સહિત મારા આ અર્ઘ્યને ગ્રહણ કરો તેવી પ્રાર્થના કરવી. શાલિગ્રામ અને તુલસી. જે વ્યક્તિ તુલસીની મંજરી સહિત ભગવાન શાલિગ્રામનું એક ટીપું ચરણામૃત પાન કરે છે તે બ્રહ્મહત્યા જેવા મોટા પાપોમાંથી મુક્ત થઈને વૈકુંઠને પ્રાપ્ત કરે છે. તુલસીનું સિંચન કરવું ગંગા, યમુના અને નર્મદામાં સ્નાન કરવા સમાન છે. નૈવેદ્ય. શ્રી વિષ્ણુનું પૂજન કમળના પુષ્પોથી અને શ્રી મહાલક્ષ્મીજીનું પૂજન માલતી અથવા ચંપાના ફૂલોથી કરવું. પણ જે તુલસીથી ભગવાન શાલિગ્રામની પૂજા કરે છે તેની મહિમાનું વર્ણન કોઈ કરી શકતું નથી. હવે આપણે સાંભળીશું ઠાકોરજી અને તેમના ભક્તોની કથાઓ. ગુરુજી પરીક્ષામાં શિષ્યની નિષ્ફળતા. એકવાર સંત વ્યાસજીએ તેમના બધા શિષ્યોને વિદ્યા આપી દીધા પછી તેમની પરીક્ષા લેવાનું વિચાર્યું. એક શિષ્ય હતો જેણે જંગલમાં સંન્યાસ આશ્રમ ખોલીને કઠોર જપ તપ કરી રહ્યો હતો. ગુરુજી તેની પરીક્ષા લેવા ગયા. સાંજના સમયે એક ખૂબ જ સુંદર સ્ત્રી માયા સ્વરૂપમાં ગુરુજી પોતે આશ્રમમાં આવી અને પોતાની મુશ્કેલી જણાવી. રાતવાસો કરવા માટે વિનંતી કરી. શરૂઆતમાં ના પાડ્યા પછી બાબાએ કહ્યું, ચલ, મારી માળા બહાર મૂકી દે અને તું કુટિયામાં અંદર જઈને કુંડી લગાવીને સૂઈ જા. રાત્રે બહાર ન નીકળતી. મધ્યરાત્રિ સુધી બાબાજી ભજન ધ્યાનમાં રહ્યા, પણ અચાનક તેમના મનમાં કપટ આવ્યું. તેમના પગ કુટિયા તરફ વળ્યા. તેમણે દરવાજો ખખડાવ્યો, પણ સ્ત્રીએ ન ખોલ્યો. ગુસ્સામાં આવીને તેમણે દરવાજો તોડી નાખ્યો.
અંદર દીવો પ્રગટાવતા બાબાએ જોયું કે ત્યાં કોઈ સુંદર સ્ત્રી ન હતી, પરંતુ મોટી દાઢી મૂછ અને જટાવાળા મહારાજ આંખો મીચીને માળા ફેરવી રહ્યા હતા. આ મહારાજ સ્વયં ગુરુ વ્યાસજી જ હતા. આ રીતે તે શિષ્ય ગુરુ દ્વારા લેવાયેલી પરીક્ષામાં પોતાના વૈરાગ્યને જાળવી ન શક્યો અને નિષ્ફળ થયો. શ્રી રઘુનાથદાસ ગોસ્વામીજી અને માનસી સેવાની ખીર. સંત શ્રી રઘુનાથદાસ ગોસ્વામીજી રાધાકુંડમાં રહીને નિત્ય 1,00,000 હરિનામનો જપ કરતા અને ભિક્ષામાં ફક્ત એક દોના છાશ પીતા. એક દિવસ તેઓ માનસી સેવા, મનથી પૂજા કરી રહ્યા હતા અને ઠાકુરજીએ તેમની પાસે ઉત્તમ ખીર ખાવાની ઈચ્છા વ્યક્ત કરી. બાબાએ મનથી દૂધ ઉકાળી, મેવા નાખીને ખીર બનાવી અને ઠાકુરજીને ભોગ લગાવ્યો. ઠાકુરજી પ્રસન્ન થયા અને બાબાને પણ ખીર ખાવા માટે આગ્રહ કર્યો. બાબાએ ના પાડી, પણ ઠાકુરજીએ પ્રેમ ગ્રહણથી ખીરનો વાટકો તેમના મુખે લગાવી દીધો. બાબા થોડી વધારે ખીર ખાઈ ગયા. માનસી સેવા સમાપ્ત થતાં બાબાને તાવ આવી ગયો. વૈદ્યએ નાડી જોઈને કહ્યું કે બાબાએ ખીર ખાધી છે. વ્રજવાસીઓએ આ વાત ન માની. વૈદ્યની દવા પીધા પછી બાબાને ઉલટી થઈ અને ઉલટીમાં ખીર બહાર નીકળી. રઘુનાથદાસજી મૌન રહ્યા, કારણ કે તેઓ પોતાની ઉપાસના પ્રગટ કરવા નહોતા માંગતા. આનાથી વ્રજવાસીઓમાં શંકા પેદા થઈ. ત્યારે શ્રી વિઠ્ઠલનાથ ગોસાઈજીએ વ્રજવાસીઓને સમજાવ્યું કે બાબાએ જે ખીર ખાધી છે તે આ બાહ્ય જગતમાં નહીં, પણ માનસી સેવાના ભાવ રાજ્યમાં ઠાકુરજીએ સ્વયં તેમને ખવડાવી છે. હવે સાંભળીશું શ્રી હરિરામ બાબાનો વૈરાગ્ય અને પ્રેતોનો ઉદ્ધાર. શ્રી હરિરામ બાબા, હરે રામ બાબા મહામંત્રોનો જપ કરતા કરતા ગિરિરાજજીની પરિક્રમા કરતા હતા. તેમને કીર્તનમાં ભાવાવેશ થતો અને ભગવાનનું સાક્ષાત દર્શન થતું. ભૂત પ્રેતનો ઉદ્ધાર. બાબા એકવાર રાજસ્થાનના એક ગામમાં ભૂત પ્રેતોના ઉપદ્રવવાળા મકાનમાં રહેવા ગયા. બાબાએ ત્યાં ભજન શરૂ કર્યું. અંતે એક ચૂડેલે આવીને પોતાના પાપની કબૂલાત કરી અને ઉદ્ધારની વિનંતી કરી. બાબાએ વિનોદમાં કહ્યું કે ઉદ્ધાર તો ઘીથી થાય છે. મારું ઘી ખતમ થઈ ગયું છે. ચુડેલે ગામના એક વ્યક્તિનું વહુના શરીરમાં ઘૂસીને ધમકી આપી કે બાબાને ગાયનું ઘી પહોંચાડો તો જ હું આને છોડીશ. લોકોએ બાબાને ઘી પહોંચાડ્યું. પછી બાબાએ નજીકના બ્રાહ્મણ પાસે શિવપુરાણની કથા કરાવી. કથા પૂર્ણ થતાં જ બધા 15 પ્રેતો દિવ્ય દેહ ધારણ કરીને આવ્યા અને કહ્યું કે ભગવાન શિવના ગણોનું વિમાન આવી ગયું છે અને અમે સૌ કૈલાસ જઈ રહ્યા છીએ. શિષ્યને વરદાન. એકવાર કીર્તનમાં ભાવાવેશ થવાથી બાબા તેમના શિષ્ય ભૂરામલ શેઠની છત પરથી નીચે પડી ગયા. સેવા પછી પ્રસન્ન થઈને બાબાએ ભૂરામલને વરદાન આપ્યું કે તારું શરીર ભગવાનનું ભજન કરતાં કરતાં છૂટશે અને તું પત્ની સહિત ધામને પામશે. થોડા સમય પછી ભૂરામલ અને તેમની પત્નીનું એક જ સમયે ભજન કરતાં કરતાં અવસાન થયું. વૈરાગ્યની કસોટી. એકવાર દિલ્હીની એક શ્રદ્ધાળુ સ્ત્રી તેમના દર્શન કરવા આવી. બાબાએ અંતે તેને પૂછ્યું કે તારા લગ્ન થયા કે નહીં? સ્ત્રીએ ના પાડી. તો બાબા બોલ્યા, હું તો હવે લગ્ન કરવા યોગ્ય નથી, મારું શરીર વૃદ્ધ થઈ ગયું છે. સ્ત્રી આ સાંભળીને ગભરાઈ ગઈ અને ગુસ્સે થઈને પાછી જતી રહી. શિષ્યએ પૂછ્યું કે તમે આવું કેમ કર્યું? બાબા રડવા લાગ્યા અને કહ્યું, હું આટલા વર્ષ માયાથી બચ્યો છું. હવે આ ઘડપણમાં હું મારા વૈરાગ્ય પર કલંક નથી લગાવી શકતો. આમ આ બધી કથાઓ ભક્તિ, વૈરાગ્ય અને શ્રી હરિની અસીમ કૃપાનું વર્ણન કરે છે. દર્શક મિત્રો, અમારી આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.